વિગતવાર સમાચાર પર નજર કરીએ તો રાજ્યમાં નકલીની ભેદી ન શકાય તેવી માયાજાળ કે જ્યાં બોલો દાહોદમાં નકલી કચેરી બાદ હવે નકલી લેટર સામે આવી રહ્યો છે, જ્યાં નકલી લેટરનો ઉપયોગ કરી બદલી માટે રજૂઆત કરી અને નકલી લેટરના આધારે અધિકારીની બદલી પણ થઈ. ત્યારે આ તરફ અધિકારીની બદલી પણ થઈ ગઈ અને પૂર્વ જિલ્લા પ્રમુખ શીતલ વાઘેલાનો નકલી લેટર સામે આવ્યો છે. દાહોદ જિલ્લા પંચાયતના સંશોધન અધિકારી વિરુદ્ધ આ લેટર લખાયો હતો, ત્યારે અધિકારી પર નાણાંની માંગ અને મનસ્વી વર્તનના આક્ષેપ કર્યા હતા. તો નકલી લેટરનું તથ્ય સામે આવતા દોડધામ અને લખાયેલો લેટર નકલી હોવાનો પૂર્વ પ્રમુખ સચિવને આ પત્ર લખ્યો છે કે જ્યાં રાજ્યમાં નકલીનું આ હદનું વિષચક્ર ક્યારે અટકશે તે સવાલ થઈ રહ્યો છે. બહાર આવતા મામલા સામે બહાર ન આવતા મામલા કેટલા છે તે સવાલ થઈ રહ્યા છે. તો રાજ્યમાં જે રીતે નકલીની આ માયાજાળ જોવા મળી રહી છે, ત્યારે નકલી કચેરી બાદ હવે નકલી લેટર સામે આવ્યું છે. દાહોદમાં જે રીતે નકલી કચેરી આવી હતી પ્રકાશમાં અને ત્યારબાદ હવે નકલી લેટર પ્રકાશમાં આવતા જ અનેક સવાલ થઈ રહ્યા છે. નકલી લેટરનો ઉપયોગ કરીને બદલી માટે રજૂઆત કરવામાં આવી હતી. નકલી લેટરના આધારે અધિકારીની બદલી પણ થઈ ગઈ છે. ત્યારે આ સૌથી મોટા સવાલ ઊભા કરે તે રીતના આ મુદ્દો છે કે જે રીતે એક તરફ નકલી લેટર ઇસ્યુ થયો, નકલી લેટર ઇસ્યુ કરીને અધિકારીની બદલી માટે રજૂઆત કરવામાં આવી. જો કે આ નકલી લેટરના આધારે જે અધિકારી હતા તેમની બદલી પણ થઈ ગઈ. પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલ વાઘેલાનો આ નકલી લેટર હતો જે સામે આવ્યો છે. દાહોદ જિલ્લા પંચાયતના સંશોધન અધિકારી વિરુદ્ધ આ લેટર લખવામાં આવ્યો હતો અને તેઓની બદલી કરવા માટે આ લેટર લખાયો હતો. નકલી લેટર લખવામાં આવ્યો અને નકલી લેટરના આધારે આખરે જે અધિકારી છે તેની બદલી થઈ ચૂકી છે. દાહોદ જિલ્લા પંચાયતના સંશોધન સંશોધન અધિકારી કે જેઓની આ નકલી લેટરના આધારે તેઓની બદલી થઈ, અધિકારી પર નાણાંની માંગ અને મનસ્વી વર્તનના આક્ષેપ કરવામાં આવ્યા હતા. તો આક્ષેપોને લઈને નકલી લેટર બનાવવામાં આવ્યો અને નકલી લેટર બનાવ્યા બાદ આ લેટરના આધારે જ આ અધિકારીની છે તે બદલી થઈ ગઈ છે. નકલી લેટરનું તથ્ય સામે આવતા જ હવે દોડધામ થઈ ચૂકી છે. તંત્ર પણ હવે ક્યાંક તપાસ કરી રહ્યું છે કે આ નકલી લેટર આખરે કેવી રીતે ઇસ્યુ થયો અને કેવી રીતે આ સામે આવ્યું છે, તે તમામને લઈને તંત્ર પણ હવે જાગ્યું છે. પરંતુ જે રીતે એક બાદ એક નકલીનો પર્દાફાશ થઈ રહ્યો છે તેને લઈને અનેક સવાલ થાય અને સવાલ થાય કે આ લેટર ઇસ્યુ કેવી રીતે થયો, કેવી રીતે કોઈના નામ પર આ નકલી લેટર ઇસ્યુ થઈ શકે છે. અધિકારીનો જે રીતે અધિકારી વિરુદ્ધ આ નકલી લેટર કરવામાં આવ્યો હતો ઇસ્યુ અને નકલી લેટરના આધારે જે રીતે અધિકારીની બદલી થઈ ગઈ તે અનેક સવાલ ઊભા કરે છે.
રાજ્યભરમાં અત્યારે જે તમામ નકલી વસ્તુઓની બોલબાલા વધી રહી છે, નકલી ઘીથી લઈ નકલી આઈપીએસ અધિકારી, નકલી ડીવાયએસપી અને સૌથી ચકચાર જગાવનારી નકલી કચેરી અત્યારે જે ચર્ચામાં છે, ત્યારે આજે દાહોદ જિલ્લામાં નકલી લેટર પણ સામે આવ્યો છે. પૂર્વ જિલ્લા પ્રમુખ શીતલબેન વાઘેલા જેઓનો કાર્યકાળ પૂરો થયા પછીના દિવસોમાં જે લેટર લખાયો હતો કે અધિકારી વિરુદ્ધ રજૂઆત કરવામાં આવી હતી, ત્યારે આ બાબત જે શીતલબેનને ધ્યાને આવી છે, આપણે વાત કરીશું. શીતલબેન, આખો જે નકલી લેટરનો કઈ રીતે લખાયો હતો અને તમને કઈ રીતે ધ્યાને આવ્યો?
લેટર એવી રીતે લખાયેલો છે કે અધિકારી વિરુદ્ધ એને બદલી બાબતનો કંઈક લેટર છે. આ લેટર મારા ધ્યાનમાં એવી રીતે આવ્યો કે જે તે અધિકારીએ જ મારો સંપર્ક કર્યો કે મેડમ, આ પ્રકારનો લેટર તમે કર્યો છે કે નહીં? એટલે મેં કીધું કે આ લેટર હજી આજ સુધી આવો લેટર, મને એકવાર લેટરની કોપી મોકલો. એટલે લેટરની કોપી મોકલતા જોયું કે આ મારા પીએ દ્વારા પણ લખાયેલો નથી અને જાવક નંબર પણ નથી અને મારો કાર્યકાળ પૂરો થયો એ બાદનો લેટર છે. એટલે લેટર કોઈએ મારા લેટર પેડનો મિસયુઝ કરીને આ લેટર પેડ થી જે તે અધિકારીને બદલવા માટેની માંગણી કરાઈ છે.
તો ચોક્કસ એવું લાગે, એવું કહી શકાય કે જેને પણ આ કર્યું છે એ અધિકારી જોડે પોતાનો આંતરિક વિખવાદને લઈને આ કાર્ય કર્યું હોય એવું લાગી શકે.
એવું હોઈ શકે.
અત્યારે લેટરનું ધ્યાને તમારા ધ્યાને આવ્યા પછી તમે શું કાર્યવાહી કરી છે?
લેટરે ધ્યાને આવ્યા બાદ જે તે અધિકારીને ઉપલા લેવલે, ગાંધીનગર લેવલના જે અધિકારી હતા એ અધિકારીને અમે જવાબ કર્યો છે કે આ લેટર અમારા કાર્યકાળ દરમિયાન નથી થયેલો, એ બાદ થયેલો છે અને કોઈ ત્રાહિત વ્યક્તિએ એની રીતે લેટર કર્યો હશે એવું ધ્યાનમાં આવ્યું છે. અને આ લેટર કર્યા બાદ અમે અહીંયાથી તપાસ કરી રહ્યા છે કે આ લેટર કોને કર્યો છે અને જરૂર જણાશે તો અમે પોલીસમાં પણ જાણ કરીશું.
તો ચોક્કસ જે પ્રમાણે કે શીતલબેનનું કહેવું છે કે આ લેટર બાબતે તેમને જાણ જ નથી, જે અધિકારી વિરુદ્ધ લખાણ લખવામાં આવ્યું હતું તેમને જ બેનનો સંપર્ક કર્યો હતો અને ત્યારે આ સમગ્ર ઘટના સામે આવી હતી કે ચોક્કસ આ લેટર પેડનો મિસયુઝ કરી અને તેને જે ખોટી રીતે લેટર લખવામાં આવ્યો હતો. Sabir Bhabhor, Gujarat first, Dahod.
તો પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલ વાઘેલાનો આ નકલી લેટર સામે આવ્યો છે અને આ લેટર લેટર આવ્યા બાદ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જે રીતે દાહોદ જિલ્લા પંચાયતના સંશોધન અધિકારી વિરુદ્ધ આ લેટર લખાયો હતો અને અધિકારી પર નાણાંની માંગ અને મનસ્વી વર્તનના આક્ષેપ આ લેટર નકલી લેટર દ્વારા કરવામાં આવ્યા હતા. તેને લઈને આ અધિકારી છે કે જેની નકલી લેટરના આધારે બદલી પણ કરી દેવામાં આવી અને જ્યારે આ સમગ્ર મામલો સામે આવ્યો ત્યારે હવે તંત્ર પણ દોડતું થઈ ગયું છે. નકલી લેટરનું તથ્ય સામે આવતા દોડધામ પણ મચી કે આ લેટર આખરે લખ્યો કોણે તે સવાલ થઈ રહ્યો છે અને શા માટે આ અધિકારી વિરુદ્ધ આ રીતનું વર્તન કરવામાં આવ્યું અને લેટર લખીને આગળ મોકલવામાં આવ્યો તે તમામ મુદ્દે હવે પ્રશ્ન થઈ રહ્યા છે. ત્યારે આ લખાયેલો લેટર નકલી હોવાનું પૂર્વ પ્રમુખે સચિવને પત્ર લખીને જણાવ્યું છે અને રાજ્યમાં નકલીનું આ હદનું વિષચક્ર ક્યારે અટકશે તે સવાલ થઈ રહ્યો છે. જ્યારે અનેકવાર આપણે જોઈ લીધું છે કે અગાઉ પણ જે રીતે નકલી કચેરી આખી મળી આવી હતી ને ત્યારબાદ હવે જે નકલી લેટર મળ્યો છે અને નકલી લેટર કે જે પૂર્વ પ્રમુખ છે જિલ્લા પંચાયતના તેમના નામના લેટર હતો અને તેઓએ લેટર આ નકલી સામે આવતા બાદ તેઓએ પણ સવાલ કર્યા છે કે આ જે લેટર છે તે તેમણે નથી લખ્યો, પરંતુ આ નકલી લેટર છે અને આ નકલી લેટર જે જિલ્લા પંચાયતના સંશોધન અધિકારી હતા તેઓના વિરુદ્ધ લખવામાં આવ્યો હતો અને આખરે આ નકલી લેટરના આધારે તેઓની બદલી પણ થઈ ચૂકી છે. ત્યારે અનેકવાર આ રીતના કિસ્સા સામે આવે અને ફરીથી આ એક ચોંકાવનારો કિસ્સો દાહોદથી સામે આવ્યો છે કે જ્યાં નકલી લેટર લખવામાં આવ્યો, અધિકારી વિરુદ્ધ આ લેટર લખાયો અને ત્યારબાદ પગલાં ભરવામાં આવ્યા અને અધિકારીની બદલી પણ કરાવી દેવામાં આવી. તો નકલી લેટરના આધારે અધિકારીની બદલી થઈ અને જે રીતના આ કિસ્સાઓ સામે આવી રહ્યા છે તેને લઈને અનેક સવાલ થાય છે. શા માટે વારંવાર આ પ્રકારના કિસ્સા સામે આવે છે તે તપાસનો વિષય છે અને તંત્ર દ્વારા પણ હવે દોડતું થઈ ચૂક્યું છે. તંત્ર પણ તપાસ કરી રહી છે અને આ જે રીતે સમગ્ર મામલો સામે આવ્યો અને મામલો સામે આવ્યા બાદ આ જે પ્રમુખ છે, પૂર્વ પ્રમુખ, તેઓને સચિનને સચિવને જાણ કરી છે અને સચિવને પત્ર લખીને આ અંગે જાણ કરવામાં આવી કે આ જે લેટર લખવામાં આવ્યો હતો તે લેટર નકલી છે. તો જે રીતે બહાર આવતા જે તમામ જે મામલા છે તે સામે આવતા બહાર ન આવતા મામલા કેટલા યોગ્ય તે એક સવાલ થઈ રહ્યા છે. અનેકવાર આ પ્રકારના કિસ્સા સામે આવી ચૂક્યા છે અને ફરીથી જે રીતે નકલી લેટર સામે આવ્યું ને તેને લઈને અનેક સવાલ હવે ઊભા થઈ રહ્યા છે. અધિકારી પર નાણાંની માંગ અને મનસ્વી વર્તન કર્યાના આક્ષેપ આ નકલી લેટરમાં કરવામાં આવ્યા હતા અને નકલી લેટરમાં જ્યારે આક્ષેપ કરવામાં આવ્યા અને આ લેટર મોકલવામાં આવ્યું ત્યારબાદ આ અધિકારી પર એક્શન લેવામાં આવ્યા, પગલાં લેવાયા અને આ નકલી લેટરના આધારે આખરે અધિકારીની બદલી પણ કરી દેવામાં આવી હતી. તો નકલી લેટરનું તથ્ય જે રીતે સામે આવ્યું છે તેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. નકલી કચેરી બાદ હવે જે રીતે નકલી ને નકલી ને નકલી જે રીતે અનેકવાર નકલીનું જે કૌભાંડ છે તેનો પર્દાફાશ થઈ રહ્યો છે, ત્યારે હવે દાહોદમાંથી જે નકલી લેટર છે તેનો પણ કૌભાંડ સામે આવ્યું છે.
નકલી લેટર સામે આવતા જ હવે દોડધામ મચી ગઈ અને તંત્ર દ્વારા પણ તપાસ શરૂ કરી દેવામાં આવી છે. મહત્વનું છે કે જે પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ છે શીતલબેન વાઘેલા, કે તેઓના નામે આ નકલી લેટર સામે આવ્યો હતો અને તેઓએ આજે દાહોદ જિલ્લા પંચાયતના સંશોધન અધિકારી છે તેમના વિરુદ્ધ આ નકલી લેટર લખાયો હતો. અને આ નકલી લેટર લખવાનું કારણ આશય એ હતું કે નાણાંની માંગ અને મનસ્વી વર્તનના આક્ષેપ સાથે આ લેટર છે તે લખવામાં આવ્યો હતો અને નકલી લેટરના આધારે આ તમામ મુદ્દાઓને લઈને અધિકારીની બદલી પણ કરી દેવામાં આવી. તો આપણી સાથે જિલ્લા પંચાયત પ્રમુખ દાહોદના જોડાઈ ચૂક્યા છે પર્વતભાઈ પર્વત ભાભોર. પર્વતભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. જે રીતની આ ઘટના સામે આવી છે, પૂર્વ જિલ્લા પંચાયતનો જે નકલી લેટર સામે આવ્યો અને ત્યારબાદ અધિકારીની બદલી પણ થઈ ચૂકી છે, શું કહેશો આપ? શું હાલ તપાસ થઈ રહી છે અને શું હતો આ સમગ્ર મામલો?
અમારા ધ્યાનમાં આવ્યું કે ભાઈ લેટર છે એ અમારા જિલ્લા પંચાયતમાંથી કે જિલ્લાના અમારા પીએ હોય એને લખ્યો નથી, બરાબર? અને ગુજરાતના જે પોન્ટ છે સરકારી એ પોન્ટ્સ પણ નથી. આખો લેટર છે ડુપ્લિકેટ બનાવેલો છે એવું અમારે ધ્યાન આવ્યું ને હવે ધ્યાન દોર્યું હતું કે આ લેટર નકલી છે અને એના આધારે અધિકારીની બદલી કરી દેવામાં આવી છે.
જી, તો હવે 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 આગળ શું એક્શન લેવામાં આવશે? આ નકલી લેટરના આધારે અધિકારીની બદલી તો થઈ ગઈ, પરંતુ આ લેટર કોણે લખ્યો, શા માટે લખવામાં આવ્યો, શું અંગત તેમનું કોઈ કારણ હતું કે શું?
એ એ તપાસનો વિષય છે, એ મેં કીધું જ છે. પૂર્વ પ્રમુખ શ્રી ફરિયાદ કરશે અને ક્યાંથી આ લેટર ક્યાંથી કોણ લઈ ગયું અને કોને આ લેટર સ્પ્રેડ કર્યો એ તપાસનો વિષય, એના માટે એક ફરિયાદ દાખલ કરશે.
જી પર્વતભાઈ, આપનો આભાર ગુજરાત ફર્સ્ટ સાથે જોડાવા બદલ. તો જે રીતના જિલ્લા પંચાયતના પ્રમુખે જણાવ્યું કે હવે તપાસ કરવામાં આવશે નકલી લેટરને આધારે અને હવે જે પોલીસની કાર્યવાહી છે તે પણ શરૂ કરી દેવાના છે.